ગામના ગામ ડૂબી ગયા ફેરવાયા જળ જળપ્રલયથી જનજીવન અસ્તવ્યસ્ત મુશળધાર વરસાદથી પાટણ જિલ્લામાં જળકર્ફ્યુ ચારે તરફ જ્યાં જુઓ ત્યાં પાણીનું સામ્રાજ્ય સાંતલપુર તાલુકામાં સૌથી વધુ જળ તબાહી શરૂ થયેલ વરસાદથી સાંતલપુર સહિતના ગ્રામ્ય વિસ્તારો થયા તાલુકાના બકુત્રા અહેવાલ દાત્રાણા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં જળ પ્રલય જેવી સ્થિતિ સર્જાઈ મુશળધાર વરસાદથી સ્થિતિ એવી ઉદભવી કે નીચાણવાળા વિસ્તારોમાંથી રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરી દેવામાં આવ્યું ધોધમાર વરસાદથી સાતલપુર સાંતલપુર શહેરના નીચાણવાળા વિસ્તારોના ઘરોમાં વરસાદી પાણી ભરાતા સ્થાનિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો સાંતલપુર સરહદીય ગામોની સ્થિતિ ખૂબ જ કફોડી બની છે ભારે વરસાદથી જામવાડા ગામ સંપર્ક વિહોણું બન્યું વરસાદી પાણી ફરી વળતા ગામના તમામ રસ્તાઓ બંધ થયા સીધાડા સુઈગામ હાઈવે વરસાદી પાણી ભરાતા બંધ થયો બરારા ગામનું તળાવ ઓવરફ્લો થતા બરારા ગામ સહિત ગામમાં તળાવના પાણી ઘૂસી ગયા ભારે વરસાદથી સાંતલપુર તાલુકાના અનેક રસ્તાઓ ધોવાયા એવાલથી જાખોત્રાનો રસ્તો તૂટી જતા વાહન વ્યવહાર બંધ થયો તો જામવાડા ફાગણી રોડ પર પણ વરસાદી પાણી ભરાયા રોડ ઉપર ભરાયેલા પાણીથી આસપાસના ખેતરો પણ બેટમાં ફેરવાયા ભારે પવન અને વાવાઝોડા સાથે વરસેલા વરસાદથી જનજીવન પ્રભાવિત થયું સાંતલપુર ગાંધીધામ કચ્છ હાઈવે પર તો નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો સર્જાયા ભારે વરસાદને લીધે હાઈવે પર પાણી ભરાયા અનેક વાહનો વરસાદી પાણીમાં બંધ થતા વાહન ચાલકો પણ અટવાયા વરસાદી પાણીના નિકાલ માટે ડિવાઇડર તોડવાની ફરજ પડી તો સામુખ્યાળી રાધનપુર નેશનલ હાઇવે પર વરસાદી પાણીથી પ્રભાવિત થયો હાઇવેનો એક તરફનો રસ્તો આખે આખો પાણીમાં ગરકાવ થતા વાહન વ્યવહાર બંધ કરવો પડ્યો બીજી તરફ હાઇવે નજીકના ખેતરો તળાવમાં ફેરવાયા ખેતરોમાં રહેતા પરિવારો જીવના જોખમે પશુઓ સાથે બહાર નીકળવાનો પ્રયાસ કરી રહ્યા છે બીજી તરફ અનેક મકાનો પણ પાણીમાં ગરકાવ થયા હાઇવે પરની હોટેલો અને આસપાસના મંદિરોમાં પણ વરસાદી પાણી ભરાયા રમણપુરા ગામના તમામ ઘરોમાં વરસાદી પાણી ફરી વળ્યા ગ્રામજનો પણ ઘરના ધાબા પર ચડીને મદદની ગુહાર લગાવી રહ્યા છે મુશળધાર વરસાદથી સાંતલપુર તાલુકાના મીઠા ઉદ્યોગને પણ મોટું નુકસાન મીઠાની કંપની તરફ જતા રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા મીઠાની કંપની બહાર કરવામાં આવેલા મીઠાના ઢગલા વરસાદી પાણીમાં તણાયા મીઠાના ઢગલા તણાતા કંપનીઓને લાખોની નુકસાની ભોગવવાનો વારો આવ્યો સીધાડા ગામની ચારે તરફ વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું આખા ગામમાં વરસાદી પાણી ઘુસી ગયા રાત થી વરસી રહેલા વરસાદથી લોકોના ઘરો પાણી થી લબાલબ ભરેલા છે તો બાર કલાક કરતા વધુ સમયથી ગ્રામજનો પણ નસીબ નથી થયું ગામની વચ્ચેથી નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો જોવા મળ્યા વરસાદી પાણીના તેજ પ્રવાહ ની ઝપેટમાં આખે આખું ગામ આવી ગયું ઘર મંદિર તમામ વરસાદી પાણીમાં ગરકાવ થયા ગ્રામજનોની રજૂઆતના પગલે સૌથી વધુ લોકોનું રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા